સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જુઓ ભાઈ, વાદળા થાય પણ કાંઈ વરસાદ વસૂટતો નથી અને કાંઈ જોવે એવી જમાવટ થતી નથી. ક્યારેક ક્યારેક સાટા આવે છે અને ભાઈ બેઠા આરામથી વાટ જોઈને વરસાદની. અને હમણાં ભાઈ પાછું એક થોડુંક દવાખાનાનું કામ આવી ગયું, તો અમારા મિત્ર અને એનો દીકરો અને એના દીકરાને થોડીક સર્જરી એટલે ત્રણ ચાર દીની રોકાણ થઈને ઓપરેશન કર્યું થોડુંક, અને સારું છે હવે તો એ ઘરે વી આવ્યા. પણ એ દવાખાનાનું હું તો થતું સર છે, એમાં પછી એક પહેલાંનું મને અનુભવ થયેલા એ થોડુંક યાદ આવી ગયું કે ભાઈ આપણે કોઈ પણ વ્યક્તિને એવું થવું જ ન જોઈએ, દવાખાનાનું નામ જ ટૂંકમાં આઘું રહેવું જોઈએ, દવાખાનું આવવું જ ન જોઈએ, એની ઉપર આપણે કોઈ ઓલું પણ આ આપણને અનુભવ થયા હોય એટલે આ વાત કરીએ છીએ. એને એવું છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિને દવાખાને લઈ જાય એટલે દાખલ કર્યા એટલે સ્વાભાવિક છે ભાઈ હગાવાલો મિત્ર કોઈ આ તે બધાને ખબર પડે એટલે વારા ફરતી ખબર કાઢવા જાય, આ તે બધું બરોબર. પણ એ દર્દીને ઘરે તકલીફ થઈ ગઈ, સારું ન રહ્યું, મજા ન રહી, એટલે એના દવાખાને લઈ જઈને રિપોર્ટથી માંડીને ડૉક્ટર બધી કાર્યવાહી કરતા હોય અને જે કાંઈ હોય એ બનતી મહેનત કરીને આપણા જે કાંઈ કોઈ દર્દીને લઈ ગયા અને સારું કરવાની કોશિશ કરતા હોય. પછી જાય ખબર કાઢવા એટલે શું કહે કે ભાઈ હવે ડૉક્ટરે કે ભાઈ ના પાડી અંદર જાવ, એટલે પણ મને જવા દો, હું જરાક એનું મોઢું જોઈ લઉં, મને જરાક એનો જરાક એની વાત કરી લઉં. તો હવે આ વાત યોગ્ય છે ખરી? જો આપણામાં આટલી બધી લાગણી અને પ્રેમ હોય એના પ્રત્યે તો આપણે એની માટે શું કરવું જોવે? તો કે ભાઈ એ દર્દીને ડૉક્ટર સારવાર કરે છે, સારવાર કરે છે તો કે ભાઈ એને સારવાર કરવા દો, આપણે અહીંયા બહાર રહી અને ડૉક્ટર કે કોઈ આપણા દર્દીની સારવાર કરે એને કનડગત ન કરી. પછી કદાચ ડૉક્ટરે સારવાર કરી નાખીને દર્દી ખાટલે સૂતું છે તો એને સૂતું હોય તો જડ જગાડીને આ તે કે ભાઈ આ ફલાણા ભાઈ કે ફલાણા બેન ખબર કાઢવા આવ્યા ને આ તે, તો દર્દીને તમે હેરાન કર્યું કે એને ઊભું કર્યું? એટલે દર્દીને તકલીફ થાય એવું હમુનું થાય. ખબર કાઢવા જાય તો તમે એના બહાર જે એના હગાવાલા હોય, એના ભાઈ હોય કે બાપા હોય કે કુટુંબ હોય કે છોકરા હોય તો એને તમે મળો. ભાઈ કામકાજ હોય તો કહેજે, કાંઈ ટિફિન બિફિનની જરૂર, કાંઈ આર્થિક જરૂર, એવી તમે એને હિંમત આપો, એ કયો. પણ આજ કે ઓલા અંદર ખાટલા છે ત્યાં હું જોઈ આવું એટલે મને મને નિરાશ થાય કે મને નિરાશ. એટલે પણ તો ભાઈ તમારે એટલું બધું જોવાનું, આ તે એટલી બધી લાગણી છે તો તમે કાંઈ એને હારા નથી કરી શકવાના, ઊભો ને તો તમારે ઘરે લઈને ન આવે. એટલે એવું ન થાય કોઈથી, એટલે આપણે એને દવાખાને લઈ જવા પડે. તો દવાખાને ગયા પછી તે ન્યા જઈને હમુની કનડગત કરવી એ કરતાં આપણે એના હગાવાલા હોય જે દર્દીના એની હારે રહી અને એને બને એટલી થાય મદદરૂપ થવું જોઈએ. આવું મને ઘણી જગ્યાએ દેખાણેલું કે ભાઈ આ હમ હંધુ આ દર્દીને મદદ કરવા આવ્યા કે એની ખબર કાઢવા આવ્યા કે એને હેરાન કરવા આવ્યા.
આવું થાય ભાઈ. એટલે આ સમજણ ઓછી હોય ને ત્યાં આ તકલીફ થાય. બાકી કોઈ સારું આપણીથી ન થાય એટલે તો આપણે દવાખાના લઈ જાય, તો દવાખાના લઈ જઈને પાછળ જઈને આપણે કંદડગત કરીએ, તો આ વાત કેવી વ્યાજબી કહેવાય? આમાં જમાવટ થઈ નહીં. એટલે મને આજ યાદ આવી ગયું કે આ વાત થોડીક આપણે કરીએ એમ. તો પછી હવે બપોરનો ટાઈમ થવા આવે, શું બનાવવાની છું?
નાસ્તો કારેલા બનાવવા ભરીને.
લ્યો ભાઈ જોવો લ્યો, હવે આપણે આ દવાખાનાની તબિયતની વાત કરી ત્યાં તો જો ભાઈ આયુર્વેદિક શાક હો ભાઈ કારેલાની વાત કરી. જો કારેલા હવે ભાઈ આમાં શું બીમારી આવે? લ્યો હવે કારેલા આવશે, પછી અમુક જે સિઝને સિઝનના બધા શાકભાજી, સિઝનના સિઝનના બધા ફ્રૂટ, આ તે અને કઠોળ માતર. હવે આ વસ્તુ અને ખાનપાન ઉપર ધ્યાન રાખીએ તો લગભગ કાંઈ કોઈના ઘરે બીમારી ન આવે એવી આપણે પ્રાર્થના કરીએ. પણ હવે આ છે ને બધું આ સમયમાં ધ્યાન રાખવું પડે તો બધી જમાવટ થાય. હું એટલે તો પછી બનાવ્યું કારેલાનું શાક ભાઈ, આખા કારેલા એટલે જમાવટ થાય હો, ભરજે પાછા ભરીને કારેલા બનાવવાના છે અને આવે મોજ. હું હા હા મોળે નહીં ત્યાં ડોલ ડુંગળી નાખીને બનાવે ને, પણ એની કરતાં આ ભરેલા છે ને એ બહુ મજા આવશે, ભરેલા કારેલા બનાવે.
ભરીને મોળે નહીં થાય પણ ભરીને બનાવી.
અને ભાઈ આ જરાક ખરા વાદળાવાળું છે ને પછી કાંઈક ગાઈએ આપણે હું, બરાબર ને?
હમ.
એટલે ભાઈ જોતા રહેજો હો ભાઈ, મજા આવશે કારેલા બનાવે આખા, હું મોજે મોજ ભાઈ, કાંઈ ઘટે નહીં હું. હવે ભાઈ જો એ તો ભાઈ કારેલાનું શાક બનાવવા ગઈ હો ભાઈ, મજા આવશે. અને હવે અહીંયા બેઠા તો આપણે કાંઈક બે ઘડી બે વાત, પછી મને એક જો યાદ આવી ગઈ બીજી એ પાસે વાત કરું તમને કે હવે આ પછી દવાખાને જ તે કે ભાઈ પછી દર્દીને સારું હોય, આ તે ખાટલે સૂતા હોય બેઠા હોય તો અમુક પાસે આવે એક વાય જે કોઈ આવતા હોય એ તો આવીને પછી વાત માંડે કે પેલા ભાઈ સારું હો ભાઈ રેડી રેડી લ્યો હવે આ. અને પછી કે એટલે ભાઈ અમારે જો ને હમણાં ગામમાં બીજાને કાંઈ નહીં આવતો હતો, હવે આવતા આવતા હવે હું છું કોને ખબર કે લઈ ગયા દવાખાને, દવાખાને પગ્યો પગ્યો ત્યાં તો અમારે ત્રણ દી થયા. તો ભાઈ તમે દર્દીને આ વાત સંભળાવા ગયા છો? આ વાત ક્યાં કરાય? શમશાને કરાય કે કાંઈક એવી જગ્યા હોય ત્યાં કરાય, પણ કોઈની ખબર કાઢવા ગયા હોય ત્યાં આપણે શું બોલવું જોઈએ? તો કે ભાઈ આ જે દવાખાને તમે રાખે આ બે ચાર દિવસો ઘણી રાહત થઈ ગઈ, પણ અહીંયા અમારા ગામનાને કે અમારા કુટુંબનાને અહીંયા લાવ્યા હતા અને અહીંયા આ તકલીફ હતી ને, પણ જો એ બે પાંચ દી હાઈ ક્લાસ થઈ ગયો અને આમાં દવાખાનું સારું છે અને ભાઈ કોઈ કાંઈ આ તકલીફ નહીં, એટલે તમે હંધું રાગે પડી જાય, આમાં કાંઈ હવે ચિંતા કરવા જેવું નહીં ને બાકીનું કાંઈ કામકાજ હોય તમને કહેજો. આવી વાત કરવી જોઈએ. એના બદલે દર્દીના ખાટલા પાસે બેસીને જો નબળી વાત કરે, અમારે આમ હતો ને ઓલાને ભાઈ જરાક અંગૂઠો હતો ને એમાંથી ભાઈ અહીં સુધી કપાવવો પડ્યો હો, એટલે સુધી કપાવવો પડ્યો. એટલે ઓલાના બિચારાને અંગૂઠો છે ત્યાં રવાઈ દો, એટલે સુધી કપાવ્યો, બીજાના દાખલા ન દો. હમ એવું કયો કે ભાઈ અમારે એક ભાઈને અંગૂઠા તકલીફ હતી, આઠ દીમાં સારું થઈ ગયું હો ભાઈ અહીંયા, એમ બોલો ને. આ તો કે અહીંયા આ થયું ને ઓલાને હાથ કપાવવો પડ્યો. હવે ઓલા અમથે અમથા દવાખાને ગયા હોય, એમાં ચિંતામાં હોય ને પછી ઉપર જતા ચિંતા આ કરાવી. એટલે અમુકને હંધાય હરખા ન હોય, પણ અમુકને તો એ ખ્યાલ ન આવે કે આપણે દવાખાનાનો માહોલ છે, શું વાત કરવી, ક્યાં શું વાત કરવી. હું આ વાત કરવામાં ઘણો ખ્યાલ રાખવો જોઈએ તો હમા માણસને હિંમત આવે અને હિંમતથી અને બે શબ્દ હારાથી કોઈનું સારું થતું હોય તો એ કાર્ય કરાય. કોઈને મોળા વહાણ ન અપાય. કોઈ જગ્યાએ ગયા હોઈએ તો કોઈને તકલીફ થાય અને મનમાં મૂંઝવણ થાય એવું આપણે બોલાય નહીં. બહુ વિચારીને બોલવું પડે, કઈ જગ્યાએ આપણે ગયા સહી, કઈ જગ્યાએ સહી, એટલે આ બધું જોઈ વિચારીને બોલવું પડે. હંધાઈનું મગજ સરખું ન હોય, પણ ઘણી જગ્યાએ આવું બને છે અને આપણને અનુભવ થયા એટલે આ તમને વાત કરી. બાકી બધાય હદું આ રીતે હોય એવું આપણે નથી કહેતા, પણ અમુક જગ્યાએ આવું થાય છે અને અમુક જગ્યાએ મેં જોયેલું એ તમને વાત કરી મેં, બરોબર ને?
તો આપણે બધું તૈયાર કરી નાખ્યું છે, આખા કારેલા બનાવવાના છે એટલે. તો હવે કારેલાની સાલ ઉતારી નાખી અને બાફા મૂકી દઈએ. પછી આવી રીતે મોટા છે એટલે કટકા કરી નાખશું. ના અવાજ આવે છે તો મકાનનું કામ શરૂ છે. અને આપણે કારેલાના સાલ ઉખાડી નાખી છે, હવે બાફા મૂકી દઈ. એમાં થોડુંક મીઠું નાખવાનું છે બાફામાં, થોડુંક પાણી નાખી દઈ અને મૂકી દઈએ બાફા. હવે મને બફાય ને ત્યાં હું ડુંગળી ને ટમેટું ને એવું મળ નાખું, એવું બધું નાખવાનું છે. હવે આપણે કારેલા બાફા મૂકી દીધા છે કારુના, તો આ ડુંગળી ઝીણી ઝીણી મળ નાખી.
આપણે આંખનું જો તડકા સાયાનું મૂક્યું છે, પણ હાશન એવું જ થયું છે, અડધો દી તડકો હોય ને અડધો દી વાદળા હોય, એટલે તડકા સાયાનું હાસું બની ગયું છે અમારે તો. લેટ થયું એટલે બધું બેસરાણું જ છે. કારેલા જોઈ લઈએ આપણે, બફાઈ ગયા છે, ઉતારી લઈએ. અને આ ડુંગળીને ટમેટું મોળાઈ ગયું છે, આમાં આપણે મસાલો તૈયાર કરી નાખીએ. કારેલા ભરવાના છે ને એનું. આ ખાંડેલું મરચું છે, અને આ ધાણા જીરું, થોડુંક મીઠું નાખી દઈએ, થોડુંક બાફામાં નાખ્યું છે એટલે. અને હળદર નાખી દઈએ થોડીક, અને ચણાનો લોટ છે, આમાં આપણે તેલ નાખી દઈએ થોડુંક, એટલે મસાલો ગળી જાય. અને કારેલાનું પાણી કાઢી નાખું. આ કપડામાં મૂકી દઈએ ને તો પાણી અંદરથી સૂહી જાય બધું, એટલે સારું પડે. જો કારેલા તો મસ્ત બફાઈ ગયા છે અને મસાલો આપણે તૈયાર કરી નાખ્યો છે, ભરી વાળીએ. કારેલા ભરી વાળા જુઓ, હવે આપણે તેલ નાખી દઈએ આમાં.
અને આમાં આપણે ડુંગળી નાખવાની છે, તો ડુંગળી નાખી દઈએ. ઘડીક સડે ને પછી આપણે આ મસાલો વધ્યો એ ટમેટું એવું બધું પછી નાખીએ. ઘડીક આને સડવા દઈએ. હવે ડુંગળી તો આપણે જો લાલ થઈ ગઈ છે, તો ટમેટું નાખી દઈએ. અને આ મસાલો વધ્યો ને એ નાખી દઈએ આમાં. જરાક પાકે ને પછી આપણે કારેલા મૂકીએ માલપા. પછી ગોળ નાખવાનો છે, એનું પાણી કરી નાખશું, પછી રેડી દઈશું માથે. અને આમાં લોટ આવે ને એટલે ચોંટી જાય, એટલે પાટિયામાં પાસા ન બનાવ્યા, બાયફા ખરા આપણે એમાં, પણ એમાં વધારે ચોંટી જાય. હવે મસાલો તો જો મસ્ત પાકી ગયો છે, આપણે કારેલા મૂકી દઈએ અંદર. અને આ ગોળમાં આપણે થોડું પાણી નાખી દઈએ એટલે જલ્દી ગળી જાય. હવે આપણે આ ગોળનું પાણી રેડી દઈએ. હવે અમને માને ધીમા તાપે આપણે સડવા દઈએ, એમને એમ ઘડીક ઢાંકી દઈએ. અને રોટલી બનાવવાની છે આપણે, એટલે લોટ બાંધી વાળું. આમાં મોણ નાખી દીધું છે આપણે અને લોટ બાંધી વાળીએ.
ઓલપા કામ હાલતું હતું એટલે ત્યાં જોવાના અવાજ આવે ને, પણ હવે આમાં છે ને આ કામ પૂરું થાય ત્યારે પાછું તમને બતાવશું આ પતરા પતરાનું, કારણ કે તો તમને જોવામાં મજા આવશે, જમાવટ થાય હું. એટલે કામ શરૂ થાય ત્યાં એન પા બધું બતાવતો હતો. એને તો કારેલાની જમાવટ કરી નાખી ભાઈ, કારેલા તો બનાવી નાખ્યા લાગે ને, હવે લોટ બાંધે છે. અને ભાઈ હવે બધાને કોમેન્ટો ઘણા ટાઈમથી આવે છે કે ભાઈ તમારા કેમેરામેનને બતાવજો. એટલે હવે છે ને લગભગ આગલા વિડીયોમાં કેમેરામેનને બતાવશું. ધમાકાદાર એન્ટ્રી કેમેરામેનની થવાની છે, એટલે જોતા રહેજો ભાઈ, મજા આવશે. હું હું એટલે આ ટાઈમે કેમેરામેનને મળવાનું થાય તો પછી કાંઈક જમાવટ તો હોવી જોઈએ ને ભાઈ, મોજ તો આવી જોઈએ ને. એટલે હવે આપણે મોજ આવે એવું કંઈક ગોઠવી અને કેમેરામેનને બતાવી, હું બરાબર.
કારેલા જોઈ લઈએ આપણે. કારેલા મસ્ત બની ગયા છે જો, સુગંધ બહુ સારી આવે. આનું કાંક છે ને કારેલા રોટલી
એ તો બોલ્યું ભાઈ આ ક્યાં હોય તો આપણે હજુ છે ને. અને ભાઈ ટાઈમે માહોલ એવો છે, બોલી ક્યાં નહીં, ઊની ઊની રોટલી લઈને કારેલાનું શાક, આવરે વરસાદ, તો વરસાદ આવે તો વાવણી થઈ જાય, કામે લાગી જાય એમ. હે હા, ઈ હાસુ હો ભાઈ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક ભાઈ, એને જમાવટ થાય હો.
ઉતારી લઈએ અને કોથમરી નાખી દઈએ આપણે.
અને ભાઈ આમાં કડવી વસ્તુ, હવે કારેલા કડવા છે તો હવા એવો લાગે ને, આ શાક ખાવાની એવી મજા આવે કોઈ કાંઈ ઘટે નહીં. બાકી જો આગળ તુરિયું જો કડવું આવી ગયું હોય તો એનું શાક મજા આવે. એટલે હવે કુદરતે હંધાઈમાં હો રીતે ગુણ પણ કડવું એવું નરવું અને એનો સ્વાદ એવો. કારેલાનું શાક ભાવતું હોય એને મોજ આવી જાય હો ભાઈ, કારેલાના શાકમાં કાંઈ ઘટે નહીં. પણ બીજા શાકમાં જો જરા કાંઈ કડવાટ કાંઈક આવી ગઈ એટલે તમારું શાક ફેલ થઈ જાય. આ ઓલા જેવું છે કે ભાઈ મીઠું એટલે સપટી, પણ સપટી એટલે તમને ભાઈ સ્વાદનો રાજા હો, તમારે એની વગર સ્વાદ ન આવે. એટલે એની ઘોડે છે આ ભાઈ હંધું છે ને ખાવામાં ભાઈ હંધું જે કુદરતે આ હંધું રહેશું ને, પણ એમાં જમાવટ બધી કરી હો, તારે આપણને મજા આવે. એટલે જે વસ્તુ જે રીતે ખવાતી હોય એ રીતની બને ને તો ભાઈ બહુ મજા આવે હો. આમાં ભાઈ ઘણી કોમેન્ટ આવી આગલા વિડીયોમાં આપણે કે ભાઈ તમે જે બહુ સરસ બોલ્યા ભાઈ, હવે તમને મજા આવી તો ભાઈ મોજ કરતા રહો, અને અમારે કાંઈક આવું નવું હોય ને કાંઈક યાદ આવે તો ભાઈ અમે તો કહી દઈએ એટલે મજા આવે તો ભાઈ જોતા રહો. અને ભાઈ મજા આવે તો આગળ પાછા વિડીયો શેર કરતા રહેજો હો, એટલે જમાવટ થાય, બરાબર ને?
અને હવ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
<laughs> હા, અને ભાઈ તમે જો સપોર્ટ કરો, તમે આ રીતને અમને કહો એટલે અમને એમ થાય કે ભાઈ નહીં અમારી બોલ્યા કે ભાઈ કાંઈ ઉતારી એની કદર થઈ એટલે અમને મજા આવે અને એમ થાય આગલા વિડીયોમાં ઉત્સાહ વધે કે ભાઈ આપણે કાંઈક સારું કરીએ, સારું બતાવી, સારું બોલીએ. અને ભાઈ હંધાઈની કોમેન્ટ સારી સરસ આવે છે, વાંચીએ સહી, પણ ભાઈ જવાબ દેવામાં જો વહેલા મોડું થાય તો ભાઈ સલાવી લેજો, વહેલા મોડો જવાબ આપશું. અને અમને જવાબ આપવામાં બહુ મજા આવે, પણ આ હંધું અટવાણેલા હોય કોમેન્ટું વાંચીએ તો માન માન એક આણે છે, પછી અટવાણા હોય એટલે ધીરે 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 જવાબ આપીએ છીએ એટલે ભાઈ હવને જવાબ મળી જાય. અને ભાઈ મોજથી વિડીયો જોવો ને જમાવટ કરો ભાઈ. અને હવે નામ લઈ લઈએ આપણને રેગ્યુલર કોમેન્ટ કરે એના. હવે નામ છે ભાઈ માળવાવથી વીરાભાઈ, એ સીતારામભાઈ મજામાં ને હું. અને બીજું નામ છે ન્યુયોર્કથી સુમિત્રાબેન પટેલ, સીતારામબેન મજામાં, કેમ છો? અને બાકીના નામ કહે છે. અને ભાઈ અત્યારે જો આ છે ને લોટ, તો લોટ રોટલી ઉપર નાખે ને કોરો તો એ ઉડે છે, અને રોટલી તાવડીમાંથી ઊંચી કરે ત્યાં ઉડી જાય એવો પવન છે હો ભાઈ. એટલે પવને ભાઈ જમાવટ કરી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જુઓ
બેનોના નામ છે નૈનાબેન રાઠોડ રાજકોટથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે ચંદ્રિકાબેન પ્રજાપતિ મહેસાણાથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. આજ તો પવન લાગે છે એટલે રોટલી બહુ જામશે નહીં કઈ.
હવે ભાઈ કેરી જુઓ આ છે ને અગિયારસ ભીમ અગિયારસ જાય એટલે કેસર કેરી ઓછી થઈ જાય અને કેસર કેરી પહેલા પાકે. અને આ છે ભાઈ રાજાપુરી, આ જે છે ને આ બધા ઝાઝા આથણા વાપરે ઈ ઈ આ અગિયારસ પછી હાસી પાકે. અને ભાઈ આનો સ્વાદ એટલે જેને જરાક ખટુમરી પસંદ હોય એ આ કેરીમાં એવી મોજ આવે ને કે એમાં કાંઈ ઘટે નહીં, હું એવી મોજ આવે. આ રાજાપુરી કેરી છે ને થોડીક ખાટી અને થોડીક ગળી અને બધી વાતે મોજ આવે ને આમાં રસય બહુ નીકળે. એટલે રાજાપુરી કેરી આ પાછળથી પાકે. અને ભાઈ આ કેરી લેવા મારા પપ્પા ઠેઠ ભાવનગર બજારમાં જતા સિટીમાં, અને રાજાપુરી કેરી લાવે અને ત્યારે એમ થાય કે નહીં હવે કેરી આવી. અને એક બદામ કેરી તે પહેલા શરૂઆતમાં બદામ કેરી બહુ લાવતા, બદામ કેરી તો હવે પાછું અહીંયા ઓછું ચલણ થઈ ગયું છે, પણ પહેલા બદામ કેરી બહુ આવતી, મોટે મોટી આવતી, એટલે બદામ કેરી બહુ લાવતા. રાજાપુરી તો ભાળે એટલે લાવ્યા વગર ન રહે, અને આપણે તે રાજાપુરી ભાળીએ એટલે પછી લાવવા નહીં જ તે હો, એ એમાં જમાવટ જ થાય.
તો બપોરા થઈ ગયા છે. તો બપોરામાં છે જમાવટ, આખા કારેલા છે ભરેલા અને ઘી સોપડેલી રોટલી છે અને કેરી છે, દહીં છે અને ગાજરનું આથણું છે.
અને ભાઈ સે જમાવટ હો ભાઈ બપોરામાં. તો હવે અમે બે જઈ બપોરા કરવા, મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.